હાલો દોસ્તો, ગાંધીગીરમાં આવી ગયા છે અમે વરસાદમાં નાવા. અત્યારે ઝરમર વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર તમે જોઈ શકો છો. ખાડા પણ ભરી દીધા છે અને તડકો પણ ફૂલ છે. સમજાતું નથી ઉનાળો છે કે ચોમાસું દોસ્તો. તો કમેન્ટ કરો, તમારા ગામમાં વરસાદ પાણી હોય તો કમેન્ટ કરો. અમારા ગામમાં જો આવા છે, ગૌશરણમાં પાણી કાઢી નાખ્યા. તો વિડીયો ગમે તો ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો શેર કરી દેજો આગળ. તો આ અમારા ગામની ધાર છે દોસ્તો, જોવા આમાં અત્યારે સિંહ રહે છે. અત્યારે જવાની પરગામની નથી અમારે. અત્યારે જાવ તો સિંહ નાસ્તો કરી લે છે. બાકાજી કે બોલાવી નાખે આપણી હાવજુ ડાળામાં થાવ ગાંડી ગીરના hooop. આવી જાવ તો એકવાર જોવો હોય તો રાતના. જો આવો નજારો છે અમારા ગામનો. ગાંડી ગીરમાં આવો ભાઈ. જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબમાં પણ આપણી આઈડી છે એમાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં પણ ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો. તો જય માતાજી.